જીને ભક્તિર જીને ભક્તિર જીને ભક્તિર દિને દિને સદા મેસ્તુ સદા મેસ્તુ સદા મેસ્તુ ભવે ભવે. આ શ્લોકમાં કેવી સુંદર પ્રાર્થના કરી છે. ભવે ભવે, જ્યાં સુધી મોક્ષ ન થાય ત્યાં સુધી પ્રત્યેક ભવમાં દરરોજ જીને ભક્તિર જીને ભક્તિર જીને ભક્તિર દિને દિને, દરરોજ હા જીનેશ્વર પરમાત્મા પ્રત્યે ઉત્તરોત્તર વધુ વધુ ને વધુ ભક્તિ મારા હૃદયમાં ઉલ્લસિત થાઓ. અને એ ભક્તિને ઉલ્લસિત કરવા માટે પરમાત્માના તો હજારો લાખો વિશેષણો થઈ શકે, એમાંથી 273 જેટલા વિશેષણો ગર્ભિત વર્ધમાન શક્રસ્તવ. એની રચના કોણે કરી છે? કહેવાય છે સિદ્ધસેન દિવાકર સૂરી. પણ એમાં જે છેલ્લો શ્લોક આવે છે ને એમાં એ રીતે ઉલ્લેખ છે કે યથેન ઇન્દ્રેણ પ્રસન્નેન સમાદિષ્ટો અર્હતામ સ્તવઃ. પ્રસન્ન થયેલા સૌધર્મેન્દ્રે આ સ્તોત્ર સિદ્ધસેન દિવાકર સૂરી ભગવંતને આપેલું હોય અથવા પ્રેરણા કરી હોય, જે અર્થ હોય તે, મતલબ ઇન્દ્ર મહારાજા પણ આમાં સંકળાયેલા છે. ઇન્દ્ર મહારાજા બધા સમ્યક દ્રષ્ટિ હોય, દિગંબર મત પ્રમાણે તો એકાવતારી હોય, હા, પરમાના અનન્ય વિશિષ્ટ ભક્ત હોય, એ પણ દરરોજ આ સેંકડો હજારો સ્તુતિઓ દ્વારા પરમાત્માની સ્તવના કરતા હોય. મેરુ પર્વત ઉપર લઈ જવું હોય તો પોતાના જ 5 રૂપ બનાવી કરીને બધો જ લાભ પોતે લે. અને વળી કરોડો દેવદેવીઓની હાજરીમાં ઇન્દ્ર મહારાજા પોતે 4 બળદિયાનું ઢગાનું રૂપ લઈ કરીને હા કેટલી બધા લઘુતા અને નમ્રતા વ્યક્ત કરતા હોય. તો એવા શક્રેન્દ્રે પણ પ્રેરણા કરી હોય અથવા એમને આપ્યું હોય એવો ઉલ્લેખ છેલ્લા શ્લોકમાં છે.
એટલે તો શક્રસ્તવ કહેવાય, શક્રને કરી હોય એટલે તો એ એનો મોટો જ ભાગ નમોથોણો થયો.
હા, શક્ર એટલે એ તો નમોથોણો માટે ઇન્દ્ર મહારાજા દ્વારા કરાયેલી સ્તવના. હા, નમોથોણોમાં 35 લગભગ 273 વિશેષણો છે.
હા હા, તે એટલે તે તે
એટલે આ સ્તોત્ર સ્વરૂપ બોલતા પહેલા કૃતજ્ઞતા ભાવ વ્યક્ત કરવા માટે 5 મહાત્મા ભગવાનની જય બોલવામાં આવે છે. જયતુ જયતુ નિત્યમ શ્રી વીતરાગ. વિશેષ કરીને ઈત એટલે ચાલ્યો, નાશ પામી ગયો છે રાગ જેમના જીવનમાંથી, એવા વીતરાગ અરિહંત પરમાત્મા એમનો જય થાવ જય થાવ, જયતુ જયતુ નિત્યમ, હંમેશા જય થાવ, એટલે એમની આજ્ઞા જયવંત વર્તો, એ રીતે ભાવના છે. પછી બીજા નંબરમાં જયતુ જયતુ નિત્યમ શ્રી શક્રેન્દ્ર, શક્રેન્દ્ર ઇન્દ્ર મહારાજા જેમણે આ સ્તોત્ર સિદ્ધચંદ દિવાકર સુરી મારફત આપણે આપ્યું જાણે, એટલે ઉપકારીના ઉપકારને યાદ કરવા માટે જયતુ જયતુ નિત્યમ શ્રી સિદ્ધસેન દિવાકર સુરી, બરોબર.
શક્રેન્દ્ર
અને પછી જયતુ જયતુ નિત્યમ શ્રી પરમોપકારી શ્રી ગુરુદેવ, આપણને જે પણ ગુરુ ભગવંતે આપેલ હોય એમની પણ જય.
પરોપકારી ગુરુદેવ.
અને છેલ્લે જયતુ જયતુ નિત્યમ શ્રી વર્ધમાન શક્રસ્તવ.
આ રીતે આ 5 વાક્યો કૃતજ્ઞતા ભાવ વ્યક્ત કરવા માટે બોલી અને પછી સ્તોત્રની શરૂઆત થાય છે. અને સવારના કહ્યું એ પ્રમાણે એમાં 11 આલાવા, આલાવા એટલે પેરેગ્રાફ, જેને આજની ભાષામાં કઈ ફકરા. અને આ સૂત્રાત્મક છે, ગદ્યાત્મક છે, કાવ્યાત્મક નથી. શ્લોક ખાલી વચ્ચે છેલ્લે આવશે 5 શ્લોક, બાકી બધું ગદ્યમાં છે સંસ્કૃતમાં. અને દરેક પેરેગ્રાફના શરૂઆતમાં શું આવશે? ઓમ નમો અર્હતે. હવે એનો અર્થ આપણે એક પછી એક બધા શબ્દોનો અર્થ આવશે. તો પહેલો જે આખો આલાવો છે એમાં જેટલા પણ વિશેષણો છે તો એનું વિવેચન કરતા એનું શીર્ષક શું આપ્યું? પ્રભુ મેરે તું સબ બાતે પૂરા. ભગવાન તમે બધી વાતે પૂર એટલે પરિપૂર્ણ છો. ઓમ નમો અર્હતે. ભારતીય યોગ પરંપરા પ્રમાણે ઓમનો નાદ વિશ્વવ્યાપી છે. ઓમકારને બધા જ ધર્મોવાળાઓ માને, ઇવન ક્રિશ્ચિયન હોય કે મુસ્લિમ હોય, એ ઓમનો અપભ્રંશ આમીન આમીન બોલતા હોય છે, એ ઓમનો જ અપભ્રંશ છે. અને વિશિષ્ટ યોગીઓ જેમને અનુભવ થયો એમ કહેતા હોય છે કે વિશ્વ આખામાં ઓમકારનો નાદ સૂક્ષ્મ રીતે ગુંજી જ રહ્યો છે સતત. અને જીવ જ્યારે અંતર્મુખ બનીને સાધનામાં ઊંડો ઉતરે, વિકલ્પો જ્યારે ઓછા થાય, ત્યારે અંદરમાંથી અનાહત નાદ સ્વરૂપે ઓમકાર પ્રગટ થતો હોય છે. એ જ કે છે ભારતીય યોગ પરંપરા પ્રમાણે ઓમનો નાદ, નાદ એટલે ધ્વનિ, અવાજ, વિશ્વવ્યાપી છે. એ વિશ્વવ્યાપી નાદ સાથે ભીતરી નાદના મિલનને નાદાનુસંધાન કહેવામાં આવે છે. નાદનું અનુસંધાન, જોડાણ. ઓમકાર વિશ્વમાં સૂક્ષ્મ રૂપે છે અને અંદરમાંથી પણ દિવ્ય સંગીત સંભળાય. વિકલ્પો ઓછા થાય એટલે જીવને અલગ અલગ 9 કે 10 પ્રકારના એને અનાહત નાદ કહેવામાં આવે. જો બે વસ્તુ અથડાયની અવાજ થાય અને આહત નાદ, આહત એટલે અથડાવું, અને અનાહત બે વસ્તુ અથડાયા વગર નાદ પ્રગટ થાય સાધનાથી અંદરમાંથી, એને કહેવાય અનાહત નાદ. તો ચિત્તચક્ર પૂજનમાં પણ અનાહત નાય દેવાય નમઃ, અનંત દેવાય નમઃ, હવે 16 અલગ બોલવાનું હોય. અને અધિષ્ઠાયક પણ દેવ હોતા હોય છે. તો એ ભીતરી નાદ અને એ એવો દિવ્ય સુખ મધુર હોય કે આપણું ચિત્ત સહેલાઈથી એમાં લીન બની જાય. ઓટોમેટિક વિકલ્પો બધા ઓછા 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 થતા જાય. શરૂઆતમાં તમરા, રાતના તમરા જંતુ હોય છે, અવાજ બોલે એવો એવો અવાજ શરૂઆતમાં સંભળાય. પછી ધીરે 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 જેમ જેમ શુદ્ધિ વધતી જાય તેમ તેમ ધીરે ધીરે અવાજમાં પરિવર્તન આવતું જાય. ક્યારેક ઢોલક જેવો, ક્યારેક વીણા જેવો, ક્યારેક વાંસળી જેવો, ક્યારેક મેઘ ગર્જના જેવો, ક્યારેક સમુદ્ર ગર્જના જેવો, અલગ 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 પ્રકારનો દિવ્ય ધ્વનિ સંભળાય. અનાહત નાદ એ ભીતરી નાદ, એક તો બહાર ઓમકાર નાદ વ્યાપ્ત છે અને એ નાદ સાથે અંદરનો નાદ એનું મિલન થાય, એને નાદનું અનુસંધાન કહેવામાં આવે છે. સંત કબીરજીનું એક પદ યાદ આવે.
શબ્દ નિરંતર મનુઆ રાતા, મલિન વચન કા ત્યાગી, ઉઠત બેઠત કબહુ ન વિસરે એસી તારી લાગી. 24 કલાક એ અંદરનો નાદ ચાલુ જ પડ્યો હોય, ખાલી લક્ષ્ય જાય એટલે ખ્યાલ આવે, હા અંદરમાં ચાલુ છે. આપણને કોઈમાં વિક્ષેપ ન પડે, કોઈ પણ કાર્ય કરવું એમાં એ બાધારૂપ ન બને, અંદરનો ભીતરી નાદ હોય. ખાલી સહેજ અંતર્મુખ ખ્યાલ આવે અત્યારે પણ જાણે ચાલુ જ છે. એટલે ઉઠત બેસત કબહુ ન વિસરે, ક્યારે વિસરા નહીં. એસી તારી, તારી એટલે આમ તાળી નહીં, એવી સુરતા, એવી એકાગ્ર તન્મયતા એની સાથે થઈ ગઈ. કહે કબીર યહ ઉન્મુનિ રહની સો પરઘટ કર પાઈ. ઉન્મની અવસ્થા કહેવાય, મનથી ઉપરની અવસ્થા, જ્યાં વિચાર વિકલ્પ બધા એકદમ સમી જાય ત્યારે અને તુરીય અવસ્થા કહેવાય. તુરીય એટલે ચોથી અવસ્થા. આપણે બધા રોજ ત્રણ અવસ્થાઓમાંથી પસાર થઈએ છીએ, એક જાગ્રત, બીજી સ્વપ્ન અને ત્રીજી સુસુપ્તિ. અત્યારે વ્યવહારથી આપણે જાગેલા છીએ, જાગ્રત છીએ, બરાબર ને? બાકી પારમાર્થિક રીતે તો મોહમાં જ્યાં સુધી આત્માનો અનુભવ નથી થયો ત્યાં સુધી મોહ નિદ્રામાં પોઢેલા જ કહેવાય, પણ વ્યવહારથી આપણે જાગ્રત છીએ. પછી સ્વપ્ન અવસ્થા બીજી, તંદ્રા અવસ્થા, ન ઊંઘ હોય ન જાગતા હોય, એ વચલી અવસ્થા, એને સ્વપ્ન અવસ્થા કહેવામાં આવે. અને ત્રીજી સુસુપ્તિ, સુસુપ્તિ એટલે ગાઢ નિદ્રા, એટલે એમાં સ્વપ્ન પણ હોય પછી. તો આપણે આ ત્રણ અવસ્થાના અનુભવી છીએ, બરોબર બધા. પણ આ જે અવસ્થા છે એના કરતાં ઉપરની ઉન્મની અવસ્થા, એટલે એના માટે શબ્દ છે તુરીય. સંસ્કૃતમાં તુરીય એટલે ચોથી અવસ્થા. જેમ એટલે બીજું સ્પષ્ટ નામ ના આપ્યું એટલે ચોથી અવસ્થા. જેમ આ પાંચ આંગળી છે, આને કહેવાય અંગુષ્ઠ, અંગૂઠો, આ કહેવાય તર્જની. તર્જની એટલે કોઈને આમ તર્જના કરી ધમકી આપી એ ખ્યાલ રાખજે, તો આ તર્જની, આ મધ્યમાં વચલી આંગળી મધ્યમાં, આ સૌથી નાની એટલે કનિષ્ઠિકા કહેવાય. હવે આ આંગળી રહી ગઈ, એનું નામ શું? તો અનામિકા, જેનું કોઈ બીજું નામ નથી, એટલે અનામિકા. આપણે પણ અનામી સિદ્ધ પરમાત્મા બનવાનું છે, માટે ભગવાનની પૂજા આ અનામિકા આંગળીથી કરાય છે. એટલે વળી એનું નામ છપાઈ ગયું દેવ પૂજની. આમ અનામિકા ભગવાનની પૂજા આ આંગળીથી કરવામાં આવે છે. શા માટે? તો કે અનામી સિદ્ધ દશાને પ્રાપ્ત કરવી છે આપણે ભગવાનની પૂજા દ્વારા, માટે અનામિકા આંગળીથી પૂજા કરાય છે. એટલે પછી એનું નામ પાછળથી પડી ગયું દેવ પૂજની આંગળી. એવી રીતે આ ત્રણ અવસ્થાઓથી વિલક્ષણ. હવે એનું નામ શું આપવું? કારણ કે એને સામાન્ય કોઈ જીવને એનો અનુભવ થતો નથી, તો વિશિષ્ટ યોગ સાધના કરી અંતર્મુખ બનીને ત્યારે અનુભવ થાય. એટલે તુરીય અવસ્થા, તુરીય એટલે ચોથી, આ ત્રણથી ભિન્ન. અથવા ઉન્મની એટલે મનથી પણ ઉપરની અવસ્થા. મન બિલકુલ જાણે છે જ નહીં, મન જાણે ઓગળી ગયું હોય એકદમ વિચાર વિકલ્પથી શૂન્ય થઈ ગયા એ અવસ્થા કહેવાય. તો એ પ્રગટ થઈ ગઈ એ અવસ્થા, ઉન્મની અવસ્થા. કબીર વિશિષ્ટ કોટીના સાધક હતા. સુખ દુઃખ સે એક પરે પરમ પદ તેહી મેં રહા સમાહી. સુખ અને દુઃખ બંનેથી પર, એવું જે પરમ પદ આત્માના છે એમાં સમાઈ ગઈ જાણ ચિત્તવૃત્તિ. તો નિરંતર શબ્દ ઓમ જે સતત નિનાદિત થઈ, નિનાદિત એટલે ગુંજી રહ્યો છે, એ અખંડ શબ્દ ગુંજાર બહાર પણ છે, ભીતર પણ છે. ભીતરના નાદને અનાહત નાદ કહે છે, કેટલાક અનહદ પણ કહે છે. હદથી પર, હદ એટલે મર્યાદા, અનહદ મૂળ શબ્દ અનાહત પણ છે અને અનહદ પણ કહેવાય છે. વૈશ્વિક નિનાદ, આખા વિશ્વમાં નિનાદ એટલે ધ્વનિ, ગુંજારો ચાલી રહ્યો છે. ઓમના સૂક્ષ્મ ગુંજનનો કોક સુભાગી પડે આ બહારના અને ભીતરના નાદનું અનુસંધાન એટલે જોડાણ થાય છે. એ પ્રક્રિયાને નાદાનુસંધાન અથવા નાદ બ્રહ્મ કહેવામાં આવે છે. શબ્દ નિરંતર મનવા રાતા, આ નાદ બ્રહ્મ સાથે જાત એવી રીતે જોડાઈ જાય છે કે ઉઠતા બેસતા કોઈ પણ ક્રિયા કરતા એ નાદાનુસંધાન છૂટતું નથી. ખાતા પીતા હાલતા ચાલતા બોલતા. તો આ નાદાનુસંધાન છે. ઉન્મની ભવન, નાદાનુસંધાન બીજું નામ ઉન્મની ભવન, મનથી ઉપરની અવસ્થા. મનને પહેલે પાર ગયા પછીની અનુભૂતિ. મનની આ પાર આ બાજુ સુખ અને દુઃખનું દ્વંદ્વ એટલે જોડ, ઘડીકમાં સુખી, ઘડીકમાં દુઃખી, ઘડીકમાં રાજી, ઘડીકમાં નારાજી, ઘડીકમાં ક્રોધી, ઘડીકમાં ક્ષમાવાળો જીવ આ જોડકામાં હિંચકા જોડા ખાયા કરે છે. સુખ દુઃખથી પર આનંદ આત્માનો, બરાબર? સુખથી પણ વિલક્ષણ અવસ્થા હોય. સુખ તો માનસિક સ્તરનું, બધા સાતા આવે અનુકૂળતા આવે તો જરા સુખી, જરાક તકલીફ આવે એટલે પાછા તરત દુઃખી જીવ થઈ જાય. પણ આનંદ લોકમાં પહોંચી જાય પછી દુન્યવી પ્રસંગો એને સુખ કે દુઃખ કરાવી ન શકે, એ હંમેશા આનંદમાં જ હોય. પહેલે પાર છે પરમ આનંદ, આ પાર છે સુખ અને દુઃખનું દ્વંદ્વ, જ્યાં સુધી મનમાં જીવીએ છીએ. અને મનથી ઉપર ઉઠી ગયા એટલે બસ ત્યાં સુખ દુઃખનું દ્વંદ્વ નહીં, પરમ આનંદ, દ્વંદ્વાતીત દશા, દ્વંદ્વથી અતીત એટલે પરની ઊંચી અવસ્થા. ઓમની મંત્ર સાહિત્યમાં અને ભક્તિ સાહિત્યમાં બહુ મોટી પ્રતિષ્ઠા છે, બરાબર? મંત્ર, કોઈ પણ મંત્ર હોય પહેલાં ઓમ તો આવે જ. ઓમ રીમ અરમ, લગભગ આપણું ઓમ રીમ અરમ શ્રી સીમંધર સ્વામી નમઃ, ઓમ તો બધામાં આવે. જો આપણે વ્યાખ્યાનમાં દરેક ઠેકાણે કોઈ પણ ગચ્છના સાધુ સાધી ભગવંતો હશે, એક શ્લોક ખાસ બોલે શરૂઆત નવકાર, પછી કઈ બોલા નવકાર તરત જ ઓમકારમ બિંદુ સંયુક્ત નિત્યમ ધ્યાયંતી યોગીના, યોગી પુરુષો નિત્ય ધ્યાન ધરે છે ઓમકારનું. કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય. કામદમ દ એટલે દેનાર, કામ એટલે બધી ઈચ્છાઓ, સંસારમાં જરૂરિયાત ઈચ્છાઓ બધી એને પણ દેનાર એ છે ભૌતિક ચીજોને. અને છેલ્લે મોક્ષદમ ચૈવ, અને મોક્ષને પણ દેનાર આ ઓમકાર. ઓમકારમાં પંચ પરમેશ્વરનો સમાવેશ પણ થાય છે. એ બધું આપણે વળી બીજા પુસ્તક દ્વારા જોઈશું ત્યારે કાલ સવારના વ્યાખ્યાનમાં એ વાત વિચારીશું. જો આ વિવેચન એક અલગ એંગલથી છે અને વળી બીજા મહાત્મા જે કરેલું છે ઉદયવલ્લભ સુરી મહારાજ છે બે, એ વળી જુદા એંગલથી આ ઓમકારનું જ આવશે વર્ણન. એટલે આપણે રોજ અમુક ડબલ ડબલ ચાલશે, સવારના ક્લાસ ચાલશે, બપોરના પછી ચાલશે. અધ્યાત્મ સાર પણ બે ટાઈમ અને વર્ધમાન શક્રસ્તવ પણ બે ટાઈમ, પણ બંને અલગ અલગ એંગલોથી ચાલશે. એટલે હે ના ના મસ્ત
સાર કાંઈક છે ને.
જેટલું યાદ રહે બધું તો તમે કે યાદ નથી રહેવાનું, પણ કંતા પવિત્ર થીંદા એડા પવિત્ર શબ્દ સોણી સોણી નવા નવા. હા, અમુક જો ચીજા ચાલો અમે સોણા તો બેઠા હાલે પોઈ આ કે જાણી તો ખબર હે અસાં કે તાણે થોડું. તો ઘણા ગ્રંથોમાં કહેવાય છે કે આદ્ય ઓમમાં આખો ગ્રંથ આવી ગયો અને પાછળ તો એ ઓમનો જ વિસ્તાર છે. આપણી પરંપરા ઓમને પંચ પરમેષ્ઠીમય કહે છે. અરિહંતનો પહેલો અક્ષર અ, સિદ્ધ માટે અશરીરી શબ્દ શરીર ન હોય એટલે એનો પર પહેલો અક્ષર અ લેવો, બે અ મળીને આ થાય, એમાં વળી આચાર્યનો પહેલો અક્ષર આ મળે, બે આ મળીને એક આ થઈ જાય, સંધિ થઈ જાય. એની પાસે ઉપાધ્યાય ઉ આવ્યો, આ ને ઉ મળીને ઓ થાય, અ ને ઉ મળીને ઓ થાય, સૂર્ય ઉદય, સૂર્ય વત્તા ઉદય. પછી શુદ્ધ મુનિ શબ્દ સાધુ માટે, મુનિનો પહેલો અક્ષર લ્યો તો અડધો મ એટલે ઓમ બની ગયો. એવી રીતે ઇતર લોકોમાં આમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ એ રીતે પણ ઘટાવે, એટલે કાર્યણ ઉચ્ચતે વિષ્ણુ એટલે અરહમમાં પણ એ રીતે ઘટાવે છે, ઓમમાં પણ બ્રહ્મા વિષ્ણુ મહેશ ઘટાવે છે. અરિહંત પ્રભુની પરમ ઉદાસીનતા, તેમનો દિવ્ય આનંદ યાદ આવે ઓમ બોલતા, અને ઉદાસીન દશાની પ્રાપ્તિ માટે ભાવક એટલે ભાવુક આત્મા એના પગ ઉપડે. જો ભગવાન ઉદાસીન કયા, આપણે ઉદાસીન અર્થ જરાક નેગેટિવ અર્થમાં લઈએ, આમ ગંભીર ચિંતાતુર બેઠો હોય ઉદાસ, એ નહીં. ઉત એટલે ઉપર, આસીન એટલે બેઠેલો. હા, સામાન્ય જીવો કરતાં ઊંચી દશા જેની હોય એને ઉદાસીન કહેવાય. દેખીએ માર્ગ શિવનગરનો જે ઉદાસીન પરિણામ. મોક્ષ માર્ગ શું છે? ઉદાસીન, તટસ્થ રહેવું, ન રાગ કરો ન દ્વેષ કરો, ક્ષમતામાં રહેવું એ ઉદાસીન પરિણામ. ઓમ બન્યો સાધના ગ્રંથ. ઓમ સ્થૂળમાંથી સૂક્ષ્મમાં જવા ભણી પણ ઈશારો કરે છે. જો પહેલા ઓનો ઉચ્ચાર સહેજ લંબાવીને કરવાનો, ઓ છેલ્લે મ થોડો, અને એ પણ સૂક્ષ્મ થતો જાય. એટલે ઓનો ઉચ્ચાર સહેજ લંબાવીને કરવાનો અને પછી મને ધીરે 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 સૂક્ષ્મ કરતા જવાનો. ધીરે ધીરે મ સૂક્ષ્મ થઈ અને શૂન્યમાં ભળી જશે. ચિત્ત શૂન્ય નિર્વિકલ્પ બને. એક જૈન કથા યાદ આવે છે. ગુરુએ શિષ્યને કહ્યું, એક હાથે તાળી કઈ રીતે વાગે? જવાબ આપો. હે, મેં કે મારી હોય ને. ચાલે. શિષ્ય ગયો પોતાની ઝૂંપડીએ, કાગડાનો અવાજ સાંભળ્યો, કા કા. ગુરુને એણે કહ્યું કે મેં એ અવાજ સાંભળ્યો છે. હા, ગુરુ પૂછે ક્યાં, કઈ રીતે? એણે વાત કરી કે આ રીતે કાગડો. પછી એક હા હા, તો ગુરુએ ના પાડી, ભાઈ એ ન ચાલે. શિષ્ય સાધના માર્ગનો થોડો અનુભવી તો હતો જ, વિચાર કરતા કાંઈ મેળ ન પડ્યો, એટલે એ પછી ચિંતન આમ નિર્વિચાર બન્યો અને ઓમના વિશ્વવ્યાપી નિનાદને નિનાદ ધ્વનિ એને સાંભળ્યો. એ ગુરુ પાસે આવ્યો, ઝૂક્યો. ગુરુ એની મુખમુદ્રા જોઈને કહે છે, વાહ, તાળી લાગી ગઈ રેતાલી. એવા ગુરુ હોય, ખ્યાલ આવી જાય ને આ ચેરાના આનંદ વગેરે ઉપરથી કે જવાબ અચો મળી ગયો હવે, બરોબર. એટલે અનાહતના આહત થયા વગર વિચારમાં દ્વૈત હતું. પહેલાં વિચાર કરતો હતો, ભલા કઈ રીતે આમ લાગે. વિચારમાં દ્વૈત હતું કે સાચું આ ન હોય અને પહેલું સાચું હોય, અથવા પહેલું સાચું ન હોય અને આ સાચું હશે, શું હશે ભલા, આમ વિકલ્પ હોય, દ્વંદ્વ હોય. પછી નિર્વિચાર બન્યો, વિચારોની બે હાથની તાળી છૂટી. વિચારોમાં તો આમ કે આમ વિકલ્પ હોય, બે હાથ. અને દ્વંદ્વ અતીતતાની નિર્વિચારતાની એક જ હાથની તાળી વાગી. અવાજ કેટલો મધુર, ઓ. રોજ સવારના ખાલી પેટો ને ત્યારે થોડીક વાર ખાલી ઓમનો આ રીતે દીર્ઘ ઉચ્ચાર કરતા રહેવું. તો આ ઓમ ઉપર એમણે આટલું આ ચિંતન અહીંયા દર્શાવ્યું છે, બરાબર. બીજા મહાત્મા ઓમનો કઈ રીતે વિવેચન કરે છે આપણે કાલે સવારના જોઈશું. પછી ઓમ પછી શું છે? નમો. ઓમ નમો અર્હતે. તો અરિહંત પ્રભુને નમો એટલે નમસ્કાર. આપણા યુગના સાધના મનીષી પૂજ્ય પન્યાસ પ્રવર કોણ? હમણાં નામ લીધું હતું થોડી વાર પહેલા, ભદ્રંકર વિજયજી મહારાજા. નમસ્કાર મહામંત્રમાં આવતા નમો પદને બહુ જ મહત્વનું ગણાવે છે. દેવશ્રી કહે છે કે અરિહંતાણમ આદિ પદો પાછળ મુકાયા, નમો પદ પ્રારંભમાં છે. મતલબ કે તમારું ઝૂકવું એ મહત્વનું છે. કોઈ પણ એ તો આલંબન છે અરિહંત આદિ, બાકી કોઈ ખરેખર પથ્થર સામે કોઈ ઝૂકી શકે ને તો એનું કામ થઈ જાય શ્રદ્ધાથી. આજકાલ ઘણા ઠેકાણે એવું બને, કાંઈ ન હોય, ખાલી રસ્તાનો સામાન્ય પથ્થર પડ્યો એના પર થોડાક સિંદૂર નાખી દે ને જરા તેલ કે ફૂલ મૂકી દે, એટલે પછી ગાદરીઓ પ્રવાહ ચાલે, એટલે પૂરતા થઈ જાય. આ એમ કરતાં કરતાં તો એને લાભ પણ થઈ જાય ઘણા. લાભ છે નથી, શ્રદ્ધાને કારણે લાભ થાય. એટલે શ્રદ્ધાને બહુ દુર્લભ કહી છે. તો અરિહંતાણમ સિદ્ધાણમ પછી પેલા નમો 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 ઝુકતા શીખ, અનાદિકાળથી જીવ અક્કડ રહ્યો છે, હવે જરા નરમ થતો શીખ. અકડતા તો મુર્દે કી પહેચાન હૈ, મર્દો થઈ જાય પછી અકડ થયેલી થઈ જાય. ઝુકતા વહી હૈ જિસમે જાન હૈ, જેમાં પ્રાણ હોય એ નમી શકે, બાકી તો મર્દો અકડ રહે તે મર્દો કહેવાય. પૂજ્યશ્રીજી આ વાતને વિસ્તારીને કહેતા કે આપણી સાધનામાં અવરોધક તત્વો ત્રણ છે. કયા કયા? રાગ, દ્વેષ અને ત્રીજો અકરાર મોહ નથી કહ્યું અહીંયા, અહંકાર. પણ તેમાં અહંકાર મુખ્ય છે. કારણ કે રાગ ક્યારે હું હરીને હું માની, એને ગમે એવું કંઈ કોઈ બોલે કરે તો રાગ થાય, અને હું ને ન ગમતું હોય ત્યાં દ્વેષ થાય. આ અહંકારને કાઢવા માટે નમસ્કાર ભાવ આપણને આપવામાં આવ્યો છે, એવું પૂજ્યશ્રીજી સમાપનમાં કે સંતે કહેતા. ઓમ નમો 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 5-6 વખત પેછો પંચ નમસ્કારો. એ નમવું કેટલું મહત્વનું છે. નાના બાળકને બોલ બેટા નમો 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 જય જય શીખવાડવા. આવી જીન શાસનની બલિહારી કે આપણને ગળતુતીમાંથી આ પાઠ શીખવાડવામાં આવ્યા. ઓમ નમો. હવે અર્હતે, અર્હતે એટલે અરિહંત પરમાત્મા. આપણી પરંપરાએ બે શબ્દો આપ્યા, તો એક છે અરિહંત અને બીજું છે આરહંત્ય. હા, આમ ત્રણ શબ્દો છે, અરિહંત, અરહંત અને અરુહંત. હવે તો નવો નવો પંચસૂત્રમાં અરુહંતાણમ ભગવંતાણમ. રૂહ એટલે ઉગવું, જન્મવું. અરુહંતાણમ હવે જેને જન્મવાનું રહ્યું નથી. અને અરહંત, અર્હ એટલે લાયક. તો દેવેન્દ્ર વગેરે દ્વારા કરાતી પૂજા, હા, અષ્ટપ્રકાર આપણે અષ્ટમહાપ્રાતિહારની રચના, સમવસરની રચના, બીજા પણ અતિશયો, એને માટે જે ખરેખર અર્હ એટલે લાયક છે. બાકી વ્યવહાર દુનિયામાં તો જોઈએ છે કે સાવ નાલાયક પણ નાલાયક માણસ હોય, બધી રીતે પૂરો હોય, પૈસા હોય, બાવડામાં જોર હોય તો એ મિનિસ્ટર બની જાય. નહીં બનતા આજે લાગવગ લગાવીને કે બળજબરીથી કે એવી રીતે. પણ ખરેખર લાયક છે માટે અરહંત, અને એનું અરિહંતપણું આરહંત્ય. અરિહંત એટલે કે વ્યક્તિ રૂપે મહાવીર સ્વામી વગેરે બધા અરિહંત એ વ્યક્તિવાચક છે. આરહંત્ય એટલે અરહતપણું એ શક્તિ રૂપે છે, વ્યક્તિ અને શક્તિ, અરહતમાં રહેલી અચિંત્ય શક્તિ. મહોપાધ્યાય શ્રી યશોવિજયજી મહારાજ પરમાર્થ પંચવિંશતિકામ કહે છે કે વ્યક્ત્યા શિવ પદસ્થોશો. વ્યક્તિથી દરેક અરિહંત એ મોક્ષમાં ચલા ગયા એટલે હવે ત્યાં શિવપદ મોક્ષમાં રહેલા છે. પણ શક્ત્યા જયતિ સર્વગ, અરિહંતની જે આરહંત શક્તિ એ તો આખા વિશ્વમાં વ્યાપી રહેલી છે. આપણને જે થોડો ઘણો પણ શુભ ભાવ આવે ને, કોઈ પણ પ્રકાર શુભ ભાવ, એ સમજવું અરિહંત પરમાત્માની કૃપા અને કરુણાને આભારી છે. એમણે સવી જીવ કરું શાસન રસીની ભાવનાના જે વાઇબ્રેશન્સ આખા વિસ્તારમાં વિસ્તાર્યા છે ને, એને કારણે જ આપણને શુભ ભાવો આવે છે. બરાબર? એ તો મુંબઈમાં ખાઉધરા ગલી કહેવાય, એવા મુંબઈમાં પણ આજે ઉપવાસને આંબીલ કરનારા પણ છે કે નહીં?
ઘણું ખાધું છે ખાધરા ગલીમાં ઘણું ખાધું છે.
અને આંબીલની મોટી મોટી હોડીઓ કરનારા આવા કાળમાં, વિષમ કાળમાં, જ્યાં દેશ વિદેશની બધી આઈટમ, ચાઇનીઝ ફૂડ ને જાપાનીઝ ફૂડ ને ફલાણા ને ઠીકાણા બધું મળે હોટલોમાં વગેરેમાં, એવા કાળમાં સ્વેચ્છાએ, હા, શ્રીમંત પૈસાની રેલમ છેલો છતાં સ્વેચ્છાએ ઉપવાસે વર્ષી તપને આંબીલી મોટી હોડીઓ કરીને આ જીન શાસનની બલિયારી છે. વ્યક્તિ રૂપે પરમાત્મા મોક્ષમાં છે. સીમંધર દાદા આદિ વ્યક્તિ રૂપે અહીં પણ છે, અહીં એટલે મહાવીર ક્ષેત્રમાં, અને શક્તિ રૂપે તત્વ પૂરા બ્રહ્માંડમાં છવાયેલ છે. બ્રહ્માંડનો એક નાનકડો વિભાગ, ટીનીએસ્ટ, અંગ્રેજીમાં ટીનીએસ્ટ પોર્શન, કાંઈ નહીં, આમાં ટીનીએસ્ટ લખ્યો, ટીની મિની, ટીની એટલે નાનકડું થાય, નાનામાં નાનું પોર્શન એટલે એક વિભાગ.
Teeny mini, teeny mini.
એ પણ એવો નથી કે જ્યાં પરમ ચેતનાના હસ્તાક્ષર ન હોય, આપણને દેખાતા નથી, ભલે સૂક્ષ્મ રૂપે સર્વત્ર વ્યાપ્ત છે પરમાત્માના ભાવો. આ આરહંત્ય જ આપણને સાધના માર્ગે ગતિ કરાવે છે. જીવ કે જીવને થાય હું કરું છું, હું કરું છું, શું ગજુ તારું ભાઈ, આ અરિહંત પરમાત્માની કૃપા સૂક્ષ્મ રૂપે કામ કરી રહી છે. તો આ મહોપાધ્યાય યશોવિજયજી મહારાજ એટલે જ કહે છે કે તું ગતિ તું મતિ આસરો. બોલો, આવડે છે આગળ? તું આલંબન મુજ પ્યારો રે, વાચક યશ કહે માહરે, તું જીવ જીવન આધારો રે. યશોવિજય સુરી નાના ભુજ ભવનાજી માનવી છે એ, હા, આજથી લગભગ 9-10 વર્ષ પહેલાં કચ્છમાં મોતકે જિનાલય આવેલા શેષકાળમાં. મેં પણ કેટલાક સાધુ સાધી એમને ત્યાં હાજર હતા, એટલે એમણે વાચના આપી હતી બધાની વિનંતીથી. એમાં આ જ ગાથા ઉપર એમણે આખી કલાકારનું વિવેચન કર્યું હતું. તું ગતિ તું મતિ, તારી ગતિ પણ તું, મતિ એટલે બુદ્ધિ પણ તું, આશરો આધાર આલંબન પણ તું, આલંબન મુજ પ્યારો રે, વાચક યશ કઈ મારે, તું જીવ જીવન આધારો રે. તો એની કૃપા વિના, એટલે પરમાત્માની કૃપા વિના સાધના માર્ગે એક ઇંચ કે એક સેન્ટીમીટર પણ જઈ શકાતું નથી, એવી વાત છે. આપણે માનીએ કે ન માનીએ, અરિહંત પરમાત્માનો આપણા ઉપર અનંત ઉપકાર છે. આપણે જે કાંઈ તપસ્યા કરી શકીએ, જાપ કરીએ છીએ, સ્વાધ્યાય કરી શકીએ છીએ, સારા વિચાર સારો ભાવ આવે છે, હા, પૈસા ખર્ચવાનું સારા કાર્યમાં મન દાન આપવાનું મન થાય છે, શીલ પાળવાનું આવા કાળમાં મન થાય છે, બધાની પાછળ અરિહંત પરમાત્માની અસીમ કૃપા સૂક્ષ્મ રૂપે એ કામ કરી રહી છે. તો એવા અરિહંત કે અરહત પરમાત્માને આપણે સૌના શ્વાસે શ્વાસે, પ્રત્યેક સમયે સમયે અનંત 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 નમસ્કાર થાઓ, નમસ્કાર થાઓ, નમસ્કાર થાઓ. ઓમ નમો અર્હતે. વિશેષ અગ્રે વર્તમાન જિનાગમન હાર્દિક ઈચ્છામિ દુક્કડમ.
આ પ્રશ્ન, આમાં નમો અર્હતે કોઈ બોલે તો?
એ સંધિ થઈ ગઈ. નમો અર્હતે, નમો પછા વત્તા અર્હતે હોય ને.
તો એ બરોબર છે?
હા, ભલે છે, બરાબર. ઓમ નમો અર્હતે.
સાહેબજી, આપણે ઓમ રિંગ નમો અરિહંતાણમ નમો અરિહંતાણમ સીધું બોલતા હોઈએ અને ઓમ ઓમ લગાડીને બોલીએ.
હાજી.
ઓમ રિંગ તો હા.
ફરક પડે. જો કે એમ પણ શાસ્ત્રમાં કહ્યું છે કે ઓમકાર લગાડીને બોલેવાથી એનો શક્તિ થોડીક ઓછી પડે એમ કીધું છે.
નહીં, બધું પડે.
મંત્ર પ્રણવ પૂર્વ એટલે જેને મોક્ષ જોઈતો હોય ને એને ઓમકાર વિના, અને જેને આ લોકના ભૌતિક સુખો વગેરેની અપેક્ષા હોય તો એણે ઓમકાર પૂર્વક બોલવો.
ઓમ જે હા હા, ઓમ કરીને, હા, બસ બરાબર. હા, ઓમ લગાડો.
આવી રીતે શાસ્ત્રમાં વિધાન આવે છે. વિશેષ અગ્રે વર્તમાન. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનામ જય.
ઓમ છે.